જો એ જગ્યાએ મારા બનાહના બંકાની એન્ટ્રી થાય ની તો ભલ ભલા હરી જાય.
લે આ કાળુજી બેઠા છો.
તો તાર શું કરે કીધું, અમે તો અમારા ભાઈઓ આવે એટલે કીધું આપણે ઓલે કોક વાત કરવાની હતી.
ભાઈ વાત કરી હતી, આપણે દિવાળી જાય એટલે તરત આપણે ઓલી જમીન લેવાની છે,
હવે તો બબઈ છે જતો. હા તો કેમ હવે પૈસા આપડા લાભ ને આપણે જમીન.
પૈસા લેવા મેલવા પડશે ને. પેટીએ પડ્યા છે તો ફોન કરો.
હા, ફોન કરો કે તમે?
હેડો ફોન કાઢે મૂકી. હલો
હા આ રહ્યો ઘરે.
બબઈ જેટલે સર આપણે બારે આવો હોય લેબડે.
હા
હા આવો આવે.
હા,
અને પાછો આ મોકો આપણે ભૂલવા નહીં પાછો, ખબર છે ને?
હવે જમીન અસલ છે, ઓલા દસ સુધી કહેતા હતા ને,
બોર છે પાછું
અને પાછું બોર તો છે પણ કેનાલે છે.
હોય તો મશીન નાખશે પૂરું. આને પછી આપણે બધું થાય થાય, પણ આર્યું આપણે પોચ દાડમ કોમ પટાવવાનું છે.
હવ
રેડી?
હોવે, અને પાછું એ જમીન લીધી છે ને એટલે જેવા લઈ રહ્યો એટલે ઢોરાનો વ્યાજ કરજો, આપડે તબેલો બનાવી ગયો મોટો.
હા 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 રેડી તો બનાવશો, પણ હાલ બબઈ શીખ કેટલે રહ્યા, એ શીખ છે દેખાતા નહીં.
બાબાઈ હવે ફોન કર્યો છે કે આયા છે નહીં હજુ?
હા હા નેદર છે, હવળે હવળે આવે છે પાછું. કોમ સારું હોય છે પાછું, એને ખબર પડે પાછી, પૈસા પૈસા તરત ખબર પડે.
હવે કોમ તો હારું. હં
શું વાતો કરો એટલે તમે?
એટલે તમે
અલ્યા આપડે ઓલું ઓલું કોમ આપડે નહીં કરવાનું, એટલે આપણે ઓલી
શું?
લે
જમીન નથી લેવાની.
હા
કેટલી મહેનત કરી આપણે પૈસા ભેગા કરવાના, આપણે જમીન લેવાની છે.
હા, દિવાળી જતી રહી, દેવ દિવાળી જતી રહી, જમીન લઈ નાખે.
હવે આ પૂનમ છે ખબર છે ને પાછી.
હા, પૂનમ છે.
હવે આપણે જમીન હવે આ પોચ દાડામાં જમીનનું કોક કરવાનું છે,
હા
એટલે
એટલે મેં આપણે વાત કરી દીધી છે પેટીએ, અમારે પૈસા લેવા જવાનું છે.
હા, એવું એમ ને?
કેટલા લાવવાના ખબર છે ને?
કેટલા?
પચાસ લાખ લાવવાના છે.
પચાસ લાખ.
પચાસ લાખ.
હોય અને જાળવી લાવજો પાછા.
સારું, કાળુજી નહીં આવે હવે?
હા એ અમારે બેન હજી કોમ છે, હજી વાત કરવાની છે.
ના, હું નહીં આવું, અમારે હું અમારે તો તો ફરવાનો છે ઘણો.
તો હજી ઓલો કાગળી અમારે કરવાનું નહીં
સારું, તો હું પટાઈ નાખો.
હા
જમીન નો, એટલે તમે જાતા હો રેડી અને સાવધાનીથી જાજો પાછા.
હા સારું. ના ના, રેડી.
અત્યારે તો ખબર છે ને.
ઓવે પચાસ લાખ છે, મોટી રકમ છે પાછી.
બાઈક બાઈક લઈ દઉં ને આપણું.
હા બાઇક લઈને જો આપણું રેડી.
હા હા
હારું જો આમ અમે ઓલું કાગળિયાનું કરો કો.
હવે હવે અમારે કોઈ કાગળિયાનું કરવું પડશે ને આપડે.
કરો.
હવે હું ફોન કરી દઉં ને ઉલેને હવે.
હોવે ફોન કરજો.
એટલે ભયા ફોન આવ્યો? હેલો, આ ભયા ભીડીએ ગયો તો પણ ભીડીએ હાજર નતા સાહેબ, એમ ઘર દવરો છો હું.
હા કેટલે આવ્યો? હા હારું જોઈને હાથ લઈને આવી.
આમ બાઈક રસ્તા મિલી એટલે હેડતો દવરો છું એને ઘરે.
તો બાઈક રસ્તા હારું હારું જાળવીને આવજો હો, જાળવીને આવજે.
હવે ભીડ હતી બહુ, સાધન ત્રાસ છે ને આપણે. હા, એ સારું, પૈસા લઈને આવીશ, ચિંતા ના કરીશ.
એ હા એ હા
હા
હલો.
હા, આ વાત મારા બોસને કરવી પડશે મારે.
એ મારો મોણા થઈ ગયો હમણે તો મારું બધું કોઈ ખાવાનું નહીં, શું કરવું કોઈ હુતું જ નહીં. આ ફોને મારો શું કરવાનું હવે? ચક લૂંટ મારવી પડશે મારું બેટું. ઓકે, ભૂસી મરવાના દાડા આયા છે આજ તો પાછા. ખાટું મીઠું છોકરું પાછી ચોકલેટ આવી તાર તો બળતરા માટે છે. પાછી આજ તો ભૂખ જેવી લાગી હતી, બપોરે કોઈ ભાગતું નહીં પાછું મને તો પાકું. બસ બસ, એ બસ.
એ છે જતા રહો.
એ હવે કીધું પોલીસ આવી, હું હમણાં પાછો જેલમાંથી ના આવ્યો ને એટલે પાછો.
એટલે પણ તમે શું આટલા બીવો છો?
અરે શું બાળામી થઈ ગઈ હતી મન તો.
એ વાત લઈને આવ્યા છો આપણે.
શું વાત લઈને આવી?
એ કેટલે કરવા જવાનું છે આપણે તરત?
શું કિડનેપ કેમ કેમ કરવાનો?
એ ભાઈ છે ને, પેટીએસી પૈસા ઉપર તરત નીકળ્યું.
હા, છે નીકળે છે કેટલા?
ઓય, પચાસ લાખ રૂપિયા છે.
પચાસ લાખ રૂપિયા?
ઓય, અરે એવડી મોટી વાત લઈને આવ્યા તેમાં જ કહું છું તમને.
આવડી મોટી વાત લઈને આવ્યું.
તમે ક્યાં અંદર બેસી જશો?
રેડી મન મેં કીધું સપનું છે.
એ સપનું નથી, હકીકત છે.
હું વાત સમજાવું છું પા.
અને હવે શું કરો, મચ્છર ખાઈ જાય તમે તો.
અલ્યા શું ઉલ્યા મચ્છર કરડે હાર ઉલ્યા લાકડી જેવી જોણે છે, વાત જ ના આજે.
લાકડી ખાઈ નાખો ને.
અલ્યા શું બૈડા બંધાયું છે હજી.
એ તો બળી જાય તમારે.
અને તે બપોરે કઈ ખાધું હતું?
કોઈ ખાધું નથી એમ તો.
હું તો તાર ચોકલેટ ખાઉં રોજ.
આ પેટમાં બળે મારે તો.
આ ચોકલેટ ખાધું મેં, છોકરું ડોરાયું પાછું.
એટલે આવું તારે આ કરાય છોકરાને ચોકલેટ ખાઈ દો તમે.
અરે પણ ભૂખ લાગી હતી.
હા બેટ.
ચેકણ થઈ ગયું.
એ ભાઈ બાકીમાં છે, તરત નીકળે છે.
હવે તો એ ચાર નો પગ દુખે રા મારો, ચાર નો લાવે તું
બસ ભાઈ આવી જાય, પહોંચ્યા આપણે.
કે પહોંચા?
આ પહોંચ્યા ભાઈ. એટલે હવે આવો, આવી આવતો છે તૈયાર.
ચેકણ ચેકણ આવે ઓયથી ઓલે પેઢી વાળો રહી છે અને એટલા બધા પૈસા હાલ છે ઓલ્યો
પછી નીકળવાનું છે પૂછી. પેટી વાળા નીકળવાની રે. એટલે આ આ ફુદા હાલ છે એને.
એમ હારું હડો તાર.
ઓય બોસ, આ તો કેટલું ખાય, કેટલો ભારે છે બહુ.
અરે પણ તરત લઈ જા, ખાલી પૈસા છે ઓન પાસે જા, લઈ જા તરત તું. બસ આપણે તો બધું કરો તો આઈ જા તો બે બે દે ને પડી ના જાય હરી પાછો માટલો એ દિવસમાં ચેક કરી દે ચલો પૈસા હું પકડું
નહીં પડે બોસ. હું તો બોસ, અમારે તો કોઈ નહીં, ખાલી છે.
તો બીજા ચેક કર, બીજા ચેક હશે
બોસ, અમારે કોઈ નહીં,
તો આર્યું તો ચેક કર.
કોઈ નહીં,
આરી હજી ચેક ચેક નહીં.
નથી નથી બોસ, નહીં, ખાલી છે.
અરે ડગો થઈ ગયો.
દેખો
તું શું કહેતો હતો કે આમાં બસ લાગશે?
બોસ, પણ આ મૂકો લઈને આવ્યો છે રે.
તો શું આ ખાલી એકલો થેલો લઈને આવ્યો છે?
તો વાન આપણે કેટલે કરે ને, હવે વાન પાસે પૈસા લેવાના.
આ છે યાર છે પૈસા.
એ ભાઈ આવે છે, ફોન કરાવે ભાઈ પાસે આપણે.
હા એ તો નોખું નાખ ને ફોન ચેક નહીં હેડ ચેક ચેક ફોન કરાય
હાલ બસ ફોન.
તો ગાડ કર તાર રેડી ખુલ્યો.
એનો ભાઈ લેશેલો આવેરો છે.
હા, એ ફોન કરો, એમ ફોન કરો, એનો ફોન આવતો છે પૈસા માટે.
એટલે ઓલા સાહેબ ને ફોન કર્યો, કાગળિયા તૈયાર છે આપણે.
કાગળિયાનું થઈ ગયો આપણે.
હા રે, એટલે આ બબી નો ફોન આવ્યો. હલો બાબાઈ.
ત્યાં બબાઈ નહીં બોલતો, હું ડોન બોલું રહ્યો છું.
એટલે ચિયો ડોન બોલે તું?
એટલે મારું ડોમ નોમ જ ડોન છે.
એટલે મારા ભાઈ ફોન આલ લે તું, ભાઈ જેવું હોય મસ્કરી કરે.
તારા ભાઈને અમે કિડનેપ કર્યો છે.
હે એટલે તમે મા- એટલે મારા ભાઈને આડ્યો લે તું, લે ચિયો છે ડોન વળી, એટલે વળી તારા ઘરનો ડોન પાછો.
હુએ
શું કર્યું લે, શું કર્યું
અરે આ ઘણો બોલ બોલ ના કરીશ ને તાર ભાઈને મારી નાખીશ હું પાછો.
એટલે આપણા ભાઈ મારવાનું કે કિડનેપ થઈ ગયો લે એ.
લે? ચિયો છે.
એટલે તમે વાત કરો ને, હું તો આડા અવળું ભૂલી જઈશ પાછો.
હલો,
હા,
એટલે બોલ કોણ છે?
એટલે હું ડોન બોલું રહ્યો છું.
એટલે પણ ડોન તારા ઘરનો પણ મારા ભાઈને શું કામ પકડ્યો છે?
પૈસા દો છે મારે.
એટલે પૈસા તો અમે હાલશે પણ ભાઈને કોઈ થાવ ના જોવે પાછું.
કોઈ નહીં થાય પણ તમારે પાસે કોઈ ફોન ના કરતા પોલીસ પોલીસ ને
આ ફોન નહીં કરો પણ તમે જગ્યા બોલો, અમે પૈસા લઈને આવતા રહો, મારા ભાઈને કોઈ થાવ ના જોવે.
પોલીસ ને ફોન કર્યો તો તમારો ભાઈ મરી જાય પાછો.
કઈ છે તો ભાઈને કોઈ શું ને આખી દુનિયા હળ- હળગાઈ નાખી પા રંગાઈની ખબર તો થઈ ને પાછી આ રંગાઈ પા મેલ છે નહીં, એનો રંગ બદલી નાખશે
ભાઈને કોઈ શું પણ તમે નહીં જીવો પાછો.
અલ્યા મારી નાખીશ હમણાં સેકન્ડ માં પાછો.
પાછા.
ઘણા બોલ બોલ ના કરશો.
એટલે ના, અમારા ભાઈને કોઈ ના કરતા, તમે જગ્યા કહો અમને.
એ કે છે શું ખાલી પૈસા.
હું હું અડધો કલાકમાં જગ્યાનું સેટિંગ કરીને ફોન કરું તમારે પાછો.
સારું, આ ફટાફટ ફોન કરો, અમે પૈસાનો વ્યાજ કરી ગયો.
પચાસ લાખ દઉં છે પાછા મારે.
પચાસ લાખ એટલે થોડા ઓછા કરો.
હુએ
અલ્યા
ઓછા નહીં થાય, તમારો ભાઈ વાલો છે કે નહીં તમને?
એટલે સારું, અમે લઈને આવો, તમે ખાલી ફોન કરો, અમે એટલે ઘણા વ્યાજ કરી નાખો.
એ હારું.
અલ્યા મારા ભાઈને અડવાની વાત કરી ઓય રાત જુઓ ખાલી મારો ભાઈ એકદમ સહી સલામત ઘરે આવી જાય ને.
પૈસાનું જ કીધું છે ને, એક આઠ નો ના હાલન જોઈએ અને મારીને ભાઈ ના ઘટાડવાનું શું કહેતો હતો?
પૈસા પૈસા તો જ્યાં પૈસા તો કાલે કમાવો છો. ભાઈને કોઈ છું ને મારા ભાઈને કોઈ છું ને આ ત્રણે ભાઈ એક ભાઈ ઓછો છે ને તો ઈ ડોન આખી દુનિયા હળગાઈ નાખું છું. આ રંગીન ભાઈ કોઈ છું ને ખબર નહીં આ રંગીન એને.
એટલે ડોન ની હાથ પેઢીયું ના રાખો તમે.